એ જે મતલબમાં ધીમે ધીમે અમે આ આયોજન કરીએ છીએ બરાબર દિવાળી આની પહેલા અમારો રાખેલું છે ધીમે ધીમે અમે આયોજન કરીએ છીએ પોતાનો કિંમતી ટાઈમ કાઢી અને જે મતલબ હાજરી આપી છે તેના માટે ખૂબ ખૂબ આભાર અહીંયાથી અત્યારે અમારા

तो बड़ा ना खूब आभार कि तुम तुम्हें बताएं तुम्हारा कितना टाइम काटीने यहां हाजरी आई भी अब हम थोड़ा कंपनी विषय तुमने माहिती तो नमस्कार ये हमारी यहाँ पे जब हमने डीलरशिप शुरू की थी तो हमारे सबसे पहले कस्टमर थे हमारा सबसे पहला ट्रैक्टर साहब ने लिया है कितने साल हो गए डेढ साल हो गए तो सर आप थोड़ा सा अपना अनुभव बताएं कि आपने कौन सा ट्रैक्टर लिया कैसा लगा आपको ट्रैक्टर लेके कैसी परफॉर्मेंस है ट्रैक्टर की इसके पहले आप कौन सा ट्रैक्टर इस्तेमाल कर रहे थे बताएं तो सर आप साहब आ बताइए खबर है जे महिंद्रा नु हमारा पहला जुनु होतो ई अलग-अलग माळसो ने हलता हो तो हारू जावे

चालीस एच पी कैटेगरी का ये ट्रैक्टर है तीन सिलेंडर इंजन में आता है ये सत्रह सौ किलो की लिफ्टिंग कैपेसिटी के, के साथ में है ये ट्रैक्टर और ये ट्रैक्टर अपने कस्टमर साहब का ही है जो अपने जिनकी जमीन पे अपन ये डेमो कर रहे हैं तो उनको डेढ़ साल हो गया ये ट्रैक्टर लेके और ये हमारा सबसे लेटेस्ट मॉडल है पाँच सौ पैंतालीस स्मार्ट ये ट्रैक्टर का हमने नाम स्मार्ट इसलिए रखा है क्योंकि इसमें एक आज के टाइम में जो स्मार्ट सबसे पहले अपन प्लाव चला के दिखाएंगे आपको और प्लाव चलाने के बाद में आप में से अगर कोई प्लाव चलाना चाहता है आप खुद डेमो लेना चाहते हैं ट्रैक्टर के साथ में तो आप खुद डेमो लेके देख सकते हैं યાર જુઓ આ રેડી છે આ રેડી

ડોલ અરે ઘૂમે રેખું મેયા ઘુમે ગોલ તો રેખું મેયા ઘુમે ગોલ પ્રોમેસ કી પાર થી ખેત રહે ડોલ ઘુમે ઘૂમે ભાયા ઘુમે ગોલ પ્રોમેસ કાવર થી ખેત રહે ડોલ

આપણા સ્ટેટેડ સાહેબ નિલેશ સાહેબ એમને ગિફ્ટ આપી સન્માન કરશે 30 સેકન્ડ માં એમણે બે ફોલ સાથે કમ્પ્લીટ કરેલું છે તાળીઓ તાળીઓ ના ગડગડાટી વધાવો એમને તો હવે ત્રીજા નંબર પછી બીજો નંબર આવે છે બીજો નંબર આવે છે રાજુભાઈ 43 સેકન્ડ માં કમ્પ્લીટ કરેલે છે વગર ફોલે એક પણ જગ્યાએ એટચ કર્યા વગર તો એમને સર આપશે ગિફ્ટ ખૂબ સરસ તાળીઓથી વધાવો એમને એકવાર તાળીઓ ચાલુ રાખો

જિગ્નેશભાઈ સ્વાગત કરશે સન્માન કરશે સોલ ઉઠાડીને વાહ તાળીયોથી વધારે અમારે વસ્તીભાઈ જે પહેલા ગ્રાહક છે સૌથી પહેલા અમારી સાથે જોડાયેલા છે તો મિત્રો આપણે એને ડાઈરેક મિટિંગમાંથી આવી ગયા હા ગામમાં અને ટપુ કાકા ને દહી આપડે કેમેરો હાલ્યો ટપુ કાકા આ હું છે ધીસ ઇઝ અ આ કંદો યો હે અમારો મિસ્ટર ધર્મેશ કેમેરા કંદો લેના માટે અમને કાલ ના ભાઈ મને આ ભાવે ની હું આ હાજે રે ની આ હાલ્યો કેમેરા મેન ને પૈસા દો ત્રીસ રૂપિયા રોકડા આનો કલેજો છે કલેજો તારો કોલેજ ભંદો યાર કરી દે આ વિડિયો પકડી નખરો કમ થાય છે આપ ઓ પોરો ખાને ખરીદ તને કા દે શું પોરો સાલો હાલો હાલો ઇતળા ઇનો ઇન્ડિયા વેન હો ઇન્ડિયા આની ભાઈ લાલા કોણ ભલે ન તું